તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 241, આ ટ્રેક્ટર વેચવાનું છે કલ્પેશભાઈને. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Massey 241 D I Ferguson, owner છે કલ્પેશભાઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2020ના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, hydraulic gear બધું ઓરિજિનલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું. મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે ટ્રેક્ટરની અંદર જે ચાલુ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને નારણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળી જશે. કલ્પેશભાઈ નામ 90167 વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.